ડીસા પાર્કર બોન ખાતે જલારામ યુવા સંગઠન દ્વારા બેઠકનું આયોજન કરાયું સમસ્ત રઘુવંશી લોહાણા ના આગેવાનો રહ્યા ઉપસ્થિત ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી જલારામ યુવા સંગઠન દ્વારા અનેક સેવાકીય અને શૈક્ષણિક ક્ષેત્રે સુંદર કામગીરી કરી વંશી લોહાણા સમાજને આગળ લાવવા માટે સુંદર આયોજન સાથે કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે ડીસા શહેરમાં તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જલારામ યુવા સંગઠન દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય આજ રોજ પાર્કર ભુવન ખાતે ભોજન સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું જેમાં સમસ્ત રઘુવંશી લોહાણા થાય અને સમાજના લોકો શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે સાથે સરકાર દ્વારા અપાતા સરકાર લાભ દરેક રઘુવંશી લોહાણા સમાજના પરિવાર સુધી પહોંચે તે માટે સમાજના સરકારી કર્મચારીઓને સમાજના અગ્રણીઓ દ્વારા માર્ગદર્શન સાથે સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા જેમાં આયુષ્માન કાર્ડ આધાર કાર્ડ આભા કાર્ડ સહિત સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવીને ચલારામ યુવા સંગઠન દ્વારા આયોજિત ફ્રી મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં સમાજના લોકો લોકો લાભ લે તેવી વિનંતી કરાઈ હતી સાથે સાથે અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને બાવીસ જાન્યુઆરીના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મંદિરનો ઉદઘાટન કાર્યક્રમ પ્રસંગે ડીસા શહેરમાં પણ રઘુવંશી લોહાણા સમાજ દ્વારા સુંદર આયોજન કરાયું તેવી સૂચન કરવામાં આવ્યા જ્યારે જલારામ યુવા સંગઠન દ્વારા જે રીતે સમાજના હિતમાં અલગ અલગ કાર્યક્રમો થકી રઘુવંશી લોહાણા સમાજ માટે કામગીરી કરવામાં આવી રહી છે તેને સમાજના આગેવાનોને હોદ્દેદારો દ્વારા બિરદાવી જલારામ યુવા સંગઠનના પ્રમુખ સહિત હોદ્દેદારોને કાર્યક્રમ अभिनंदन साभेच्छाओ पाठवी